હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર રાજા રણછોડનો થાળ અગિયારસ નિમિત્તે થાળ નીચે લખીને આપેલો છે, તો જરૂરથી સાંભળજો. જય રાજા રણછોડ, જય દ્વારકાધીશ. રાજા રણછોડ મેં તો ભોજન બનાવ્યા, જમવા પધારો મારે દ્વારે રે. રાજા રણછોડ મેં તો ભોજન બનાવ્યા, જમવા પધારો મારે દ્વારે રે. વહેલી સવારથી રાહ તારી જોઉં છું હું, વહેલી સવારથી રાહ તારી જોઉં છું, ભોજનિયા ટાઢા થાય રે વાલા, ભોજનિયા ટાઢા થાય રે. રાજા રણછોડ મેં તો ભોજન બનાવ્યા, જમવા પધારો મારે દ્વારે રે. ગાડામાં બેસીને વહેલા રે આવજો, ગાડામાં બેસીને વહેલા રે આવજો, લેવો છે મારે લાવો રે વાલા, લેવો છે મારે લાવો રે. રાજા રણછોડ મેં તો ભોજન બનાવ્યા, જમવા પધારો મારે દ્વારે રે. સ્વાગત કરીશ હું તો ફૂલડાના હારથી, સ્વાગત કરીશ હું તો ફૂલડાના હારથી, દીવડા પ્રગટાવ્યા છે દ્વારે રે વાલા, દીવડા પ્રગટાવ્યા છે દ્વારે રે વાલા. રાજા રણછોડ મેં તો ભોજન બનાવ્યા, જમવા પધારો મારે દ્વારે રે. માખણના ચોર તમે માખણ ધરાવ્યું, માખણના ચોર તને માખણ ધરાવ્યું, કેસર મિસરી મિલાવું રે વાલા, કેસર મિસરી મિલાવું રે. દૂધીનો હલવો ને ઠંડો દૂધ પાક છે, દૂધીનો હલવો ને ઠંડો દૂધ પાક છે, શાક સુરણનું બનાવ્યું રે વાલા, શાક સુરણનું બનાવ્યું રે. રાજા રણછોડ મેં તો ભોજન બનાવ્યા, જમવા પધારો મારે દ્વારે રે. રાજગરાની પૂરી અને ભજીયાની જાત, રાજગરાની પૂરી ભજીયાની જાત, ઊંધિયું પ્રેમથી બનાવ્યું રે વાલા, ઊંધિયું પ્રેમથી બનાવ્યું રે.
મોરૈયાનો ભાત અને મીઠી તે છાશ છે, મોરૈયાનો ભાત અને મીઠી તે છાશ છે, જમુનાની જારી ભરાવું રે વાલા, જમુનાની જારી ભરાવું રે. મુખવાસે તુલસી પાન ધરાવ્યું છે, મુખવાસ તુલસીનું પાન ધરાવ્યું, એલસી લવિંગ સોપારી રે વાલા, એલસીને લવિંગ સોપારી રે. હેમના હિંડોળે તમને ઝુલાવું વાલા, હેમના હિંડોળે તમને ઝુલાવું વાલા, ભજન સાગર મંડળ જાય રે વાલા, ભજનિયા ભક્તો સૌ ગાય રે. રાજા રણછોડ મેં તો ભોજન બનાવ્યા, જમવા પધારો મારે દ્વારે રે.